હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ અશોક ગોહિલ ઉપર ધારિયા વડે હુમલો. સુભાષનગર વિસ્તારમાં રહેતા અને હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ અશોક ગોહિલ દ્વારા ચેક બાઉન્સ થયો હોવાની કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેની દાજ રાખી નિર્મળસિંહ પરમાર દ્વારા ધારિયા વડે અશોક ગોહિલ ઉપર હુમલો કરવામાં આવતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
દુકાન નંબર છે ને? હા, તો એને કરી આપી જાય.
જો કાકા, ઇન્જેક્શન ખોટું પડો.
હા હા.
કાકા, શું નામ?
અશોકભાઈ ગોહિલ.
કઈ જગ્યા રહ્યો?
સુભાષનગર ભુવાના સોસાયટી.
શું બનાવ થયો કાકા?
અમે સુભાષનગર ભુવાના સોસાયટી ચોકમાં ઊભેલા હતા, ત્યાં નિર્મળસિંહ પરમાર કરીને આવીને સીધો એની ધારિયાનો ઘા કર્યો.
મ- મારવાનું કારણ?
મારવાનું કારણ અમારે એક પૈસાની લેતી દેતી હતી, એટલે અમે ચેક બાઉન્સની એની વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી છે, એની દાજ રાખીને.
તમે હેના પ્રમુખ છો?
હું બજરંગ શહેરના પૂર્વ પ્રમુખ હતો અને હિન્દુ યુવા સંગઠન પૂર્વ પ્રમુખ.
ઓકે.